છોકરા પેરન લાવજે, રેહાન ખરાવામાં દાતા હોય તો રામનું છે.
બોલો કાકા. શેનું રાખ્યું છે?
અલ્યા એને ડાવા પગની ઠંઠુડી ઓગળી ઉતરી ગઈ હતી.
શેનું?
ઠંઠુડી ઓગળી.
ઠંડુડી ને કાકા, ફટુડી કો.
અલ્યા તાર મન તો ઠંઠુડી આવડી ગઈ.
હાર હાર હું લેતા આવું.
લાવ દે. આય મારી બેટી બપોર છાપરા તૈયાર થાતા થાતા.
આયુ.
હા હા ઈરી.
જો તો.
લાવ દે હટટ હટટ, વરુણા તો આયા રહ્યા છે, વાયટ ધોઈ રહ્યા છે. ગામના આગેવાનની તો કે ચમ ના આયા, ચમ ના આયા. એટલું નથી કહેવાનું. એ ભગવાન.
આજ તો રાન છે દેહાઈ સટોડી ઓગળી ઉતરી ગઈ છે કોટ લેવા. હા હા, આ શું વાતમાં પડ્યું? આજે આજે અલ્યા એ આજ તો લાડવાના ફુરમન ફુરમા એની હું ભાજ્યા પરા. ઓ અવરા
ઓહો, કેમ આટલા ઉતવાલમાં છો? આટલા ઉતવાલમાં છો તો કોણ છો તમે?
અલ્યા ઓલો દેવો નથી રહ્યો, એને સટોડી ઓગળી ઉતરી ગઈ છે ડાવા ભાગની.
હા તો મોય અહીંયા દોરો છું.
એવું છે એમ?
હા,
અને માજુ તાજુ તમે નથી કરી ના?
ઘરનો લાયું નવું કેવું લાગુ?
રમદીદી એક વાત કહું, કોઈ કહેતા નહીં.
હા કહો તો. ના ને કહું.
ઓલો પાગ સિંહ નથી રહ્યો પૂજ્યો, એનું પહેરીને આવ્યો હતો.
હોય હા રેડી લાગો છો.
બરાબર.
મો તો ચેવો લાગુ પોત પરુણમ દો ને.
આ પણ આજ તો હે શું કરવાનું છે?
હા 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 હા. શું
એનું હે મસ્કાવું છે, હે મસ્કાવું છે.
સો રૂપિયા તો હાલવા છે, બસો નું ખાવું.
હા, કોઈ તો હોય ન ચાલવા, ડાયરેક્ટ વિશે ચાલવા.
જો હેડો તો થાતા આવે.
દર્દી માર પેરણ છીન્યું તો હાલ દોરો મારે જાવું છે ગોમત્રે.
હા ઓય, પૈસા લાવો.
પેરણ તો લાવો, હું પૈસા આલુ રાખો.
પૈસા પેરામ પાસે પેરા લાવો.
લ્યો
મારો તણી જોવા જો. લો તમાર પેરા.
દર્દી, તાણી આ મારું પેરણ નથી, મારે પેરણ શાળા વાળું છે.
હા, તો કેવું હતું તમારે? એટલે તો તો ઓલા રોમદીદી ને સિલાવાના છે, આ રોમદીદી નું જ હશે. રોમદીદી લઈ ગયા હશે તો.
તો તો જાવું પડશે રોમદીદી પાસે.
ગાડો તાર તો તમે જ દો ની તો હાલશે રો.
હેડો ના, પણ તમારે ભેળું આવવું પડે ના.
મારે કોમ વધારે છે.
પણ એ મકાન રોવાની ને પેરણ.
ગાડો તાર
હેડો
ગાડો તાર લાડુ હમણાં ખાધા વગર રહેશો.
ગોમત્ર તાર જવું પડશે, પેરણ વાળું ન ચાલે એમ.
એ રોમદીબા, રોમદીબા,
એ બોલો પેથા કાકા.
અલ્યા છોકરા જઈ ગયા તાર કાવો.
તો રાવણે જ્યાં.
તો એક પેરણ ભૂલથી આવ્યું તો.
કયું પેરણ?
પેરણ આ સાળ વાળું છે.
મારું પેરણ ભૂલથી દર્દીના ઘરેથી તરકાકો લઈને આયા રાખે.
મને તો કોઈ ખબર નથી મારું બેટું.
તો તાર કાકો પહેરી નહીં જાય, તને ખબર હોય?
અહીંયા બે ત્રણ જોડી વળી જતા, હવે શીખર ચિયો પહેરીને છે મને શું ખબર, મેં આલ્યું ડાયરેક્ટ.
તો મારે સાળ વાળું પહેરણ હતું, દર્દી ત્યાંથી શિલાવા આલ્યો તો દર્દી કે મને હાદું વાળું, મકો સાળ વાળું છે મારે. દર્દી કે રોમદી બા લઈ ગયા.
તો એ તો રાવણે પહેરીને ગયા દેવા કાકા અહીંયા. તો હેડો તો હવે હોદ નું તો લાવશે હું.
એ આદી
હવે બીજું પહેરી જાજો.
ના રાવણે આવવાનું સાલે એમ લાડુआ ખાવાના છે. લાડુઆ ને હું હળાયો છું,
હવે આ ખાધો પરા
લાડુઆ ને તો હું હળાયો છું.
તો ખો પાછા.
છોકરા મારે સાળ વાળું પહેરણ હતું
તો પેથા કાકા હું જોતા આવું, હારું વળગ્યું હોય તો હારું હેડો હું જોતા આવું.
તો જોતા હોય તો.
આર્યું હતું
ના ના સાળ વાળું હતું,
ઈ કેવું આવે વળી થાળ વાળું
એ સાળ આવે આનાથી આ રહ્યો ને પહેરણ
કોથળા ટાઈપ.
હોવે કોથળા જેમ સાળ વાળો કરે એમ સાળ વાળો આવે.
તો તો મરકાકો ફેરી જેલા લાગે મને.
અચ્છા જ્યાં તાર કાકો તાર
રાવણે જ્યાં છે દેહા કાકા ની.
રાવણે જ્યાં છે હેડ તાર તો મો થઈ ગયો વેહાય છે રાવણે.
હોય રાવણે જ્યાં છે. જાતા હોય હેડો તમે.
હેડો. આ રોમજી તો મને ભર્યા રાવણામાંથી પેરણ ઘટાયું હતું અને હું એના ભર્યા રાવણામાંથી પેરણ ઘટાયું. મારું નામ છે પેથો કાળિયો, એના ભર્યા રાવણામાંથી પેરણ ના ઘટાવું ને તો યાદ રાખજો.
મહેમાન તો આયા ના રે હોય.
મહેમાન તો આયા રહ્યા છે ને, કેટલી વાર શીખે.
હેડો તો
હેડ તો દેહા ભાઈ રામ રામ. કેમ પરવણો કોઈ ના આવ્યો? દોઢ વાગવા આવ્યો છે.
એ આવો રામ રામ.
હા, વરાત ચાલુ છે હતો ને હમણાં અગિયાર વાગ્યા સુધી તમારી કોઈ આવતા હશે. ઓય આ મારું બધું ઓપરેશન મોટું છે. કેટલા કલાક થઈ ગયું? આ તો હેડ્યું છે આઠ કે છે કે અગિયાર કલાક વાગે. એટલે ઊભી થઈ ને હશી? ના, સીધી તે આડી. આડા કટકા કર્યા એમને. કટકો એ કાઢી નાખ્યો છે. બગાડ થઈ ગયો એમાં? બગાડ નથી થયો, કટકો કાઢીને ડોક્ટર કે મારે બી હોવે છે. એ ના જો પ્રો રેડી કર્યું આમ તો પતળી કરાઈ નખાઈ.
રમદી આ ડોક્ટરે તો હજ કરી નાખી.
હા, મારે બેટા અત્યારે સીરીને ત્રણ કટકા કરી, એક કટકો એની લીધો અને બે પાછા ભેગા કરી પહોંચ્યા.
હોવે ડાયાબિટીસ નો લાગે દર્દ લાગે તાર ઓલી સાઈડ ની ફાઈટ કાઢી નાખી.
હા, તેમાં રોજ કોઈ થાવ તો કેટલા દાડા તમે પગ લઈને બેઠા છો? આ તો ચોથું વર્ષ છે. ચોથું વર્ષ આવે એમ ને. અને હા સૌ તો ભેનાનો પાછા રાખો, ડાયાબિટીસ છે. ચમ પાછા હેડ્યા તો તો ના ના, થોડાક શેટા હારા. થોડો કને લાવવાનો કને. ના, આટલે રેડી.
ના ના આટલે ઘણા.
એટલે શેઠા એમ કહો હું કહેતો તો
ના ના લ્યા ફરવું તમે કદાતા છો.
તો આ પગ ફાડીને તમે ખસેતો છો.
ના ના એવું નથી, પણ તમારે અમુક આમ પગ કરતા વળી એમાં નડી જાય, એનાથી પાછા અમુક શેઠા હારા. એ મારું બેટું તમારે આમ તકલીફ તો પડી છે પગની હો.
પગની તો ચાર વર્ષથી કેટલી પડે. એમે ડબલું થાવું તો પખો આવે છે ને, વાત જ થોડો મોટો. હા,
ઓહો, આવરા વાત
રાવણા ને રોમ રોમ
આવરા રામ રામ.
રોમ રોમ.
ચમ મોડું કર્યું આટલું?
આ મોડો થઈ ગયો.
રામ રામ.
રોમ રોમ.
ડોશી હટ મન લાગ તારી વાજે વગર હેડવા થાલ્યા ને.
આમ મારો પેલો છૂટા હરખી શાને એટલે
હા બેહો બેહો.
મને તો એવું લાગે લાડુઆ મસ્કાવા આયા.
હા અમે આયા.
હા, ના એવું કોઈ નથી.
હા
આ દેહ કીધું કે આ રાવણો છે એટલે મેં તો નાતો આવું. પરોણો સાહેબ તમે ક્યારે આવી ગયા?
અમે આ તમારી મોર મોર આયા તો ચાય પીધો નથી.
એવું છે એમ?
હા
તો તમે હું આવો રા
લો હરખાઈ બધો પરા.
હોય મોટે મોટા કેવો
જો તા તમારું મન રાખો.
મારી બેડી આ પગને તકલીફ તો રહેતી છે ને.
તકલીફ તો રે. આ ડોશી જીન મળવા તાર ના તો છોકરા પાછા છે ને ગોડે છે હારા, કશું કરતા જ નથી.
હા
अबे साले।
દેહાદી તારા છે કોર ખોદવા ગયા તા તમે?
કોઈ તો કોઈ એનથી કોઈ પણ હવે આ તો ડાયાબિટીસ હતી નોલે જાપરા ભેસકા.
હા
હા, મેચું છે નોન છોકરો બચો પગ
હા,
ટાટકી જીતી ટાટકી ઊભી.
એ કોગળી હાટે આવડું બધું રાવણું રાખ
રામ તો રાખવું પડે ને તાર, તમે ગોમ ના કર દેખલો તો દેખો અહીંયા ઠોકવા આવે તાર.
આ તો ઓગળી જ દે.
ઓગળી છે છે આવો પગનું છે.
અને વાત
લે હા રામ રામ. વાતા રામ રામ. હરખા
રોમ રોમ.
હા બેહો બેહો આવરા બેહો.
રામજી
તેમ ભોડા તાર મન કીધું ને કે રાવણું રાખ્યું તમે?
છોકરાને કહેવા જ મેચ્યા તા તારા.
અલા છોકરા તો માર ઘરે આયા જ નથી.
તો ઘરે ને હોય
અલા તારા છોકરા તો ગોટા વાલ્યા હશે.
તો એ ગોટા ખાઈ દે, તાર ગોટા જ વાળે
અલા હું તો આ તો રોમદીન ઘરે ગયો એટલે રોમદીન છોકરા કીધું કે મારા કાકો જ્યાંથી રેહા ભાઈ ને રાવણું છે.
તો તાર ખબર પડી.
હોવ જ તો
સારું કર્યો આયો રો તાર.
તો તમે રાવણે આયા હતા કે
રાવણે આવ્યો છો પણ થોડો કોમી આવ્યો છો.
તમારું તમારું મોઢું ઓલું મસળું લાગે થોડું.
અને ડાબડી મોઢા દેવા લાગે.
રોમજી પેરણ તો ભયા મારું પહેરીને તો આવ્યો રો તે.
એટલે હેડે મારું છે.
અલ્યા ભોડા મારું છે, સાળ વાળું છે, ભાલુ આમ તું જોય.
અલ્યા પણ દર્દી ને મેં સીલવા આલ્યો તો.
દર્દી કે રોમદી થી લઈ ગયા છે. રોમદી તારે સટ આલું કે ન આલું?
હા,
નકર ભર્યા રાવણા સાવો કરું તને.
આજ ફોનો મોનો બેઠો રે આબરૂ મારો કાઢ્યા વાળો કેટલા દાડા બેઠા તું ઈ.
અલા ફોડા તું મને ભર્યા રાવણા સાવો કર્યો તો તારા સઠ હારું કરીને તો મોય ભર્યા રાવણા તાર સાવો તો કરો જ નહીં.
અલ્યા અલ્યા તારા જેવો હું નથી બુડા, હું આબરૂ વાળો છું.
અલા આબરૂ હોત તો ભર્યા રાવણા થી મને સઠ ના કઢાવો જ ફોડા તેમાં.
બપોર ચડ ને બે લઈ આજે તું થોનો મોનો ઘડીક નહીં.
ના મારે સઠ જોવે જ.
રોમદીદી શેની આ તમે ગુણમુળ ગુણમુળ થો છો?
અલ્યા પોતે કે આ પેરણ મારું છે ને મોકું મારું છે, સિલવા મારે અહીંયાથી આલ્યું તું દર્દી અહીંયા દર્દી મને આલ્યું છે ને હવે થળી છે આપણાથી વાતીથી.
હા, પણ તમારે આવું ધણી ના થવરાય ને તારી.
અલા ફોડો મારું પેરણ છે અને પેરણ પોતે મને ભર્યા રાવણામથી ઇંજનું પેરણ હતું માર પાસે પહેરવા, આજ કાઢીને લીધું રે, હું ભર્યા રાવણામથી ઘટાવ કે ના ઘટાવ?
હા, એટલે તમે આમ દેહાદીના રાવણામાં આવ્યા છે કે બે લડવા આવ્યા છે? ભણવા બી
ના મને તો રેહાદી ને રાવણા રેહાદી કીધું નતું, પણ આ તો રોમજી છોકરા મને કીધું છે.
હા, તો તમે આજ પેરણ નો કહો, કાલે કઈ ટીવટો મારો છે તો
એ તો ઢીવટા ઘટાવવું તો ભર્યા રાવણામથી.
તો તમે આ રોમદીદી નક્કી તમે આ ગામમાં તમારું કોઈ હેડતું નથી, પણ રોમદીદી ઉપર રી કાઢો છો.
અલા ફોડા મને સો મોણા બેઠા એના ભર્યા રાવણામથી પેરણ ઘટાવે એટલે થોડીક રોમજી ની શરમ તો આવી જોવે.
અલ્યા એ
તો તો તમે કાચોડા દેવા જ છો ને?
હવે ડંખ તો રાખવો પડે, લાલ લાલ કાચેડા દેવો.
હા, કલર બદલો તો ઈદ કરો.
અલ્યા પણ ઘોડા તું આબરૂ માથે મરતા અને તને આઈ છોરું મૂકી
ના રોમજી મારે પેરણ જોવે જ.
આટલા ઘણામાંથી ઊભું ના થવાય ઘોડા, પરુણા બેઠા તોય.
ચોક પરોણા બેઠા મારે પેરણ મારે લઈને જ જાવું છે હવે.
ત્યાં પણ મારે હગો બે ગઈ આવે છે બોલ.
મારે ગોમ જાવું છે ને પણ ફોટો તેમાં
અલ્યા મારે છોકરા થાહરો આવે બોલાવા, હમણાં હું આવો બેઠો શરમ લાગે કે ના લાગે તને?
પણ હેડો હું પાસે તમને બજારમાં જ હું લઈ આવ્યો
અલ્યા આટલા ઘણા મારા નોમી નથી
ના
બેહો કરી
હોય.
મારે ગોમત્રે જાવું છે.
અલ્યા પણ આ રહ્યું પહેરી દાદો પરા તારી.
ગોમત્રે જાવ ને તો હેડો પાછા તો આજ પહેરો પણ નાઈ નથી પણ તમારે પહેરણ.
હા આ નવા એવું જ છે તારે ગોમત્રે જાવું હોય તો.
બસ ઘણા હગા આવે ને તમે તો ઘણા સાવા કરો એવા તો
બુડા ઓમ શું કરે તોય ગોમ નો છે બાર ગોમ નો આબરૂ છે કે નહીં ધરાય તારે.
આબરૂ છે કે નહીં તમારી કોઈ?
આબરૂ એને ના હોત મારે શેની હોય આબરૂ?
પણ અહીંયા હાલ આબરૂ છે પછી તમારી જ નથી.
ના જ રાખો ને આબરૂ મારી નથી રાખી એની તો હું એની આબરૂ રાખું?
પણ ઘરે જઈને જેટલી વરાળ કાઢવાની એટલી કાઢ દો પછી.
કરે છો કાઢા ભર્યા રાવણ કાઢવાની છે.
એ મેલોન ટંકો. શાંતિ રાખો, શાંતિ રાખો.
જોરો તમે તો ઢીવટો જોરો.
ઢીવટા તો શું કરું લઈ દે ભર્યા રાવણા થી પેરણ કઢાય પેરણ લ્યો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે ના લેવરાય આ કોકની બાજી થડતો ને તોય બુડા તારો આ પગના હોથા માથા લે આ શીકી થઈને કેટલી તકલીફ છે હમણાં.
શાંતિ સર બે હો તમારા જો પોતાના આ જુઓ, આ ભાળો ભાળો તારા હોજ્યો થોડા હોજ્યો.
મને ત્યાં કીધું છે રે ભાઈએ તે મો હોજ લ્યો, મો તો મારા પેરણ ચેડે આયો છો.
હા, રાવણે નથી દયા.
ના મારું પેરણ જોવે જોવે ને જોવે.
એટલે આ લ્યો તું આટલા દાડા આબરૂ કાઢ્યા પણ બે ને સોનો મોનો.
ના મારા પેરણ જોવે સાતારે. ના પેરણ આલવું પડશે, મારે કોમ જાવું પેરણ
પણ તમે તારા આલો કરો, હું પેરણ આલો તમને બીધો. હાલો પરું પછી કોઈ
અલ્યા આ જોરું.
લે પેરણ.
અલ્યા પણ આ જોરું ને કોઈ તારું પેરણ અલ્યા પોતા તારે મગજ છે કે નહીં?
અલા રોમની પેરણ આલ હારું કરો. મારે મગજ ક્યાં છે?
એટલે પણ રોમજી હાલ પરું ને હવે.
અલ્યા લે રે તારું પેરણ લે. આ તો પેરણ જે પણ મન તો ને ખાઈ જાય.
આ પેરણ લઈને હેડવું છે.
આના કન ગાડી હોત તો
તો ગાડી લ્યો
ટાયર ઉધી શીલા જોતરા.
એ આ લઈ
પેલા ના લાગે હમણાં ઢીવટો ઈ નહીં રહેતો.
અગો બધે થાવા કરે.
બેઠા વાળી બેટી ચલા કે પારકા લુગડે પહેરી બગલા દેવા લે ફેર રોમજી. હવે તો કોદાળો પહેરતો ને.